બારડોલી ગુજરાતમાં નકલી ટોલ નકલી સરકારી કચેરી નકલી પોલીસ ઓફિસર મંત્રીના નકલી પીએ પકડાયા પછી હવે સુરત જિલ્લાની બારડોલી પોલીસે બારડોલી નગરમાંથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી સુરત પાસિંગની કાર કબજે લેતા ચકચાર મચી જવા પામી છે બારડોલી નગરપાલિકા તેમજ બારડોલીની સરકારી કચેરીઓમાં છેલ્લા કેટલાક સમયથી આ કાર અવારનવાર જોવા મળી હતી બારડોલી નગરના પૂર્વ ભાજપ પ્રમુખ રાકેશ ગાંધી દ્વારા સમગ્ર મામલે પોલીસને ફરિયાદ પણ આપવામાં આવી હતી બારડોલી પોલીસે તપાસ કરતા આ કાર બારડોલીના વિવાદાસ્પદ બિલ્ડર નીતિન રાણા સુરતના પંકજ કાબરાવાલાના નામે ખરીદ કરી હતી પોલીસે કાર કબજે લઈ વધુ તપાસ હાથ ધરી નીતિન રાણા વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો છે નીતિન રાણા વિરુદ્ધ ભૂતકાળમાં પણ અનેક ગુના દાખલ થયા હોવાનું જાણવા મળ્યું છે ગઈકાલે બારડોલી ટાઉનમાં એક અમારા એએસઆઈ દીપકભાઈ છે એમને હકીકત મળેલી કે એક કિયા ગાડી છે જે જે ફાઇવ આરવી બાર નવ્વાણું નંબરની એના ઉપર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી છે અને એ પોતે સોસાયટીમાં લઈને ફરે છે તપાસ કરાવતા માણસોને મૂકતા ખ્યાલ આવ્યો કે આ ગાડી નીતિન ગોપાલભાઈ રાણા કરીને છે અને કતારગામ સુરતમાં રહે છે અને પોતે પોતાની ગાડી ઉપર આવું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું ગેરકાયદેસર લખાણ લખાવી અને પ્રાઇવેટ ગાડી ફેરવતા હતા એ બાબતનો ગુનો દાખલ કરેલો છે અને તેમની ગાડી પણ પોલીસે કબજે કરેલી છે આગળની તપાસ ટાઉનમાં પીએસઆઈ ડી કે ચૌધરી ચલાવી રહ્યા છે ઓફ ઈન્ડિયા છે એ પોતે પબ્લિકમાં એવું સાબિત કરવા માંગે કે ભાઈ હું ગવર્મેન્ટ ઇન ઓફ ઇન્ડિયામાં કંઈક વધો ધરાવું છું એવી રીતના બાકી ખરેખર પોતે કોઈ વધો ધરાવતા નથી આમ પડદાના માણસ છે સર આગાઉ પણ એમની ગુના દાખલ થઈ ગયો એવું અગાઉ પણ એના ઉપર અલગ અલગ ગુના બારડોલી ટાઉનમાં બી દાખલ થયેલા છે સુરત સિટીમાં પણ ગુના દાખલ થયેલા છે એવી રીતના અલગ અલગ ગુના દાખલ થયેલા છે પોતે માનસિકતા પણ એવી ધરાવે છે આપના નામ સાથે રાકેશ ગાંધી પ્રમુખ જય કેસર કુંજ રેસિડેન્સી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે ગાડીઓ તમારા ફળિયાની અંદર દેખાતી હતી ગાડી અને તે મામલે આપણે ફરિયાદ કરી હતી શું હતો મામલે મે મે બે હજાર તેવીસથી આ ગવર્મેન્ટ ઇન્ડિયા લખેલી ગાડી અમારી સોસાયટીમાં વારંવાર લોકોના જોવામાં આવતી હતી અને લોકો મને ફરિયાદ કરેલી રહીશું કે રાકેશભાઈ આપણે ત્યાં આવી કોઈ ગાડી આવે છે વારંવાર પણ અમે બહુ ધ્યાન નહીં આપેલું ત્યાર પછી એક બે વખત નગરપાલિકા પર પ્રાંત કચેરીમાં મામલતદાર કચેરીમાં મારા પણ જોવામાં આવી એટલે પછી એક જાગૃત નાગરિક તરીકે બારડોલી પોલીસને મેં જૂન બે હજાર ત્રેવીસમાં લેખિતમાં ફરિયાદ આપેલી કે ભાઈ આ નંબરની એક ગાડી છે અને જે અમારી સોસાયટીમાં પણ વારંવાર પાર્ક થયેલી જોવા મળે છે સરકારી કચેરીઓમાં પણ મારા જોવામાં આવી છે અને પોતે કેન્દ્ર સરકારના અધિકારી હોય એ રીતનો રૂઆ જાળે છે એવું મારા ધ્યાન પર આવ્યું છે તો લોકો છેતરપિંડીનો ભોગ નહીં બને અને પ્રાઇવેટ ગાડી દેખાતી છે અને પ્રાઇવેટ પાર્સિંગની અંદર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખી નહીં શકાય એવું મને થોડુંક ધ્યાનમાં હતું એટલે લોકો છેતરપિંડીનો ભોગ ન બને એવી મેં એક લેખિતમાં અરજી પોલીસ વિભાગને આપેલી હતી એમાં ગઈકાલે એટલે તેર તારીખે બપોરે હું ઘરેથી જમીન નીકળ્યો અને આ કાર મારી સોસાયટીના એક એપાર્ટમેન્ટની નીચે પાર્ક થયેલી મેં જોઈ એટલે તાત્કાલિક મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે ભાઈ આ ગાડી અમારે ત્યાં પાર્ક થયેલી છે તો તાત્કાલિક આના પર કોઈક પગલાં લેવો અથવા તપાસ કરો કે ભાઈ ખરેખર કોઈ સરકારી અધિકારી છે કે ખોટો માણસ છે તાત્કાલિક પોલીસે એક્શનમાં આવી અને એને ડિટેન કરી અને પછી એની જે કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ કરી હવે એ બાબતમાં મેં પોલીસ સ્ટેશનમાં પછી રાત્રે તપાસ કરી કે ભાઈ આ કાર ખરેખર સરકારી કાર છે સરકારી અધિકારી છે કે કોઈ ફોડ વ્યક્તિ છે તો એ એમાં નીતિનભાઈ રાણા કે જે અમારી સોસાયટીના બિલ્ડર છે અને એમનો ભવ્ય ભૂતકાળ પણ છે આ બાબતમાં અમારી સોસાયટી સાથે પણ ખૂબ મોટી છેતરપિંડીઓ કરી છે બસો લોકો આજે પણ હેરાન થાય છે જે હાઉસિંગ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જે ભારત સરકારનું સાહસ છે તો તેમાંથી લોન લઈને ભરપાઈ નહીં કરેલી આજે અમારી સોસાયટીની એ ઓપ્શન છે ત્યાર પછી નગર નિયોજકના ખોટા સહી સિક્કા કરી અને પ્લાન ઊભો કરેલો એનો પણ એક ગુનો નોંધાયો છે એફઆઈઆર નંબર ચોર્યાસી બારડોલી પોલીસ સ્ટેશન ત્યાર પછી આ જ હુડકો કે જે ભારત સરકારનું સાહસ છે તેના અધિકારીઓના પણ બોગસ સહી સિક્કાવાળી એનઓસી ઉભી કરીને સોસાયટીના રહીશોને આપવામાં આવેલી એનો પણ એક ગુનો દાખલ થયો છે અને હાઈકોર્ટે એને શરતી જામીન આપેલા છે અને અત્યારે જામીન પર છે અને હાઈકોર્ટની જામીનની જે શરતો છે તેનો પણ ભંગ કરેલો તો તે પણ અમે કોર્ટની અંદર અરજી દાખલ કરી એમના ભાઈ કિરીટભાઈ રાણા છે તો તેના પણ જામીન રદ થઈ ગયા છે અને અત્યારે ભાગેડું છે એ પોલીસ સ્ટેશનમાં હાજર નથી થાય અને પોલીસની પકડથી દૂર છે અને આવતીકાલે એટલે કે પંદર તારીખે નીતિનભાઈની પણ આ જામીન અરજી રદ કરવા માટેની સુનાવણી છે એટલે ભૂતકાળમાં પણ આ નીતિનભાઈએ કેન્દ્ર સરકાર ગણી લેવું કે ગુજરાત સરકાર ગણી લેવું એમના અધિકારીઓના નામનો ઉપયોગ એમના સહી સિક્કાનો ઉપયોગ કરીને પણ લોકોએ છેતરપિંડી કરેલી છે એટલે એક જાગૃત નાગરિક તરીકે મારી તો પોલીસ વિભાગને એટલી વિનંતી છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાડી લઈને ભાઈ આ જુદી જુદી જગ્યાએ અને સરકારી કચેરીઓમાં ફર્યા છે તો એની તલસ્પશી તપાસ થાય તો આમાં પણ કોઈ મોટું કૌભાંડ બહાર આવી શકે એમ છે કારણ કે ભૂતકાળમાં પણ એમણે ખૂબ મોટા ફોર્ડ કરેલા છે અને ઓછામાં ઓછા મારા ધ્યાન પર છે નવથી વધુ એફઆઈઆર એનામાં એમની વિરુદ્ધ અને એમના પરિવારના બધા સભ્યોની વિરુદ્ધ નોંધાયેલી છે પછી એમનો દીકરો હોય એમની પત્ની હોય એમના ભાઈ હોય એમના ભાભી હોય દરેકની વિરુદ્ધ આવા જુદા જુદા ગુનાઓમાં એફઆઈઆર થઈ છે તો આમાં તો ગુજરાત સરકારે પણ અને ગૃહ મંત્રાલય પણ જાગૃત થઈ અને આની તો ખરેખર ઉનાળથી તપાસ કરે ને તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવે એમ છે